Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના આથાડુંગરી ખાતે આમ આદમી પાર્ટીની જંગી જનસભા યોજાઈ. ધારાસભ્ય ચૈતર વસાવા, જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવાની હાજરીમાં સરપંચો સહિત આઠ હજાર કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આથાડુંગરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા યોજાઈ હતી, જેમાં લોકપ્રિય આદિવાસી નેતા ધારાસભ્ય ચૈતર વસાવા, જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર વિધાનસભા આમ આદમી પાર્ટીના પ્રભારી વિનુભાઈ રાઠવા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને વિશાળ જનસભાને સંબોધી હતી. ગુજરાત જોડો અભિયાન અંતર્ગત વિશાળ જનસભામાં આથાડુંગરી ખાતે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને કવાંટ તાલુકાના આદિવાસી આગેવાનો રતનસિંહભાઈ રાઠવા, નેવસિંહભાઈ રાઠવા, ભંગ્યાભાઈ સરપંચ સહિત આઠ હજાર કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તેમની સાથે કેટલાક પૂર્વ સરપંચો, સભ્યો અને યુવા કાર્યકર્તાઓએ પણ આ જનસભામાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો.
આજે અમારે કવાંટ તાલુકાના આથાડુંગરી ગામે અમારા જિલ્લા પ્રમુખ, અહીંના આથાડુંગરીના સરપંચ રતનસિંહભાઈ, નેવસિંહભાઈ, અમારા ભંગિયાભાઈ, તમામ સરપંચોની આગેવાનીમાં પાર્ટીના જોડા ગુજરાત જોડો અંતર્ગત કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં અમારા તમામ સરપંચો આઠ હજારથી પણ વધારે કાર્યકરો સાથે અમારી સાથે જોડાયા છે. એમાં રતનસિંહભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તા સાથે જોડાયેલા છે. અમારે ભંગિયાભાઈ રાઠવા છે, બીટીપીમાંથી બે હજારથી પણ વધારે કાર્યકર્તાઓ સાથે જોડાયા છે. સાથે કોંગ્રેસના પણ કેટલાક કાર્યકર્તાઓ અમારી સાથે જોડાયા છે. ત્યારે આજે એક તરફ અમારા કાર્યક્રમો ચાલે છે અને અમારા વિસ્તારમાં બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે દેશના વડાપ્રધાન ડેડિયાપાડામાં આવી રહ્યા છે. તો તમે વિચાર કરો, પંદર દિવસ પહેલાં નર્મદા જિલ્લાના કેવડિયામાં હતા અને ફરી નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં આવી રહ્યા છે. અને કેટલાક લોકો અમને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા છે કે ડરાવે છે, ધમકાવે છે, જેલોના ડર બતાવે છે કે તમે પંદર તારીખે વડાપ્રધાનના હસ્તે જોડાઈ જાઓ, નહીં તો આમ થશે તેમ થશે. ત્યારે આ ચૈતર વસાવા આદિવાસીનો દીકરો છે, આટલી જેલો કરીને અમને ડરાવવાના કોશિશ કર્યા આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકારે, ત્યારે પણ અમે ડર્યા નથી અને આવનારા દિવસોમાં પણ અમે નથી ડરવાના. એ લોકોનો ટાર્ગેટ છે કે ચૈતર વસાવાને પંદરમી નવેમ્બરે ભાજપમાં જોડી દઈએ, ત્યારે અમે પણ બધાએ ટાર્ગેટ લીધો છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતો સુધીમાં એક લાખ ભારતીય જનતા પાર્ટીના લોકોને અમે આમ આદમી પાર્ટીમાં અમારા સમર્થનમાં જોડીશું.
અમારે આના પહેલાંનો કાર્યક્રમ નસવાડી સવારનો હતો, એ ભાજપના લોકોએ ત્યાં જ મંડપ બનાવીને એ કાર્યક્રમમાં ડિસ્ટર્બ કર્યા. પણ આથાડુંગરી કાર્યક્રમમાં અમારા સરપંચશ્રીઓની આગેવાનીમાં, જિલ્લા પ્રમુખની આગેવાની હજારો લોકો અમારા સમર્થનમાં જોડાયા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે હવે કોઈ મુદ્દા નથી. વિકાસ મહોત્સવ કાઢે છે, અમૃત મહોત્સવ કાઢે છે, હમણાં ગૌરવ યાત્રા કાઢી. અલાભાઈ, એ તો બધું છે જ. બાળકોને શિક્ષણ જોઈએ છે, અહીં બાળકો કુપોષણથી પીડાય છે, સિંચાઈનું પાણી જોઈએ, રોડ રસ્તા જોઈએ છે, રોજગાર જોઈએ છે, એની વાત કોઈ કરતું નથી. બસ રાષ્ટ્રભાવના, રાષ્ટ્રભાવના. અહીંયા શિક્ષણ માગીએ એટલે ભારત પાકિસ્તાન, અહીંયા રોજગાર માગીએ એટલે હિન્દુ મુસ્લિમ, અહીંયા બીજી વાત કરીએ વિકાસની એટલે કે ભાઈ રાષ્ટ્રભાવના. એટલે આ બધી આત્મનિર્ભર બનવાની, એક પેડ માં કે નામ જેવા બોગસ યોજનાઓ લાવી લાવીને લોકોને ગેરમાર્ગે દોરે છે. પણ લોકો હવે સમજી ગયા છે, આવનારી તાલુકા જિલ્લામાં આ વિસ્તારોમાંથી ભારતીય જનતા પાર્ટીનો સુપડા સાફ થઈ જવાનો છે. જે પ્રકારે હમણાં અતિવૃષ્ટિથી, કમોસમી વરસાદ, માવઠાથી નુકસાન થઈ છે, તો સરકારે એક અઠવાડિયા પછી વાટાઘાટો કરીને ગઈકાલે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હવે તમે વિચાર કરો, તેત્રીસ લાખ હેક્ટરમાં નુકસાની થઈ છે અને આ લોકોએ એક હેક્ટરના વીસ કે બાવીસ હજાર રૂપિયા આપીશું એવી વાત મૂકી છે. સો ટકા નુકસાની થશે તો જ નુકસાન વળતર મળવાનું છે. પચાસ ટકા નુકસાનીમાં તમને સાત હજાર મળશે, આઠ હજાર મળશે. એટલે આ લોલીપોપ છે. સરકારે વીમા યોજના દાખલ ચાલુ કરવી જોઈએ. જેટલા પણ ખેડૂતોનું ધિરાણ લીધું છે એ લોન માફ કરવી જોઈએ અને દરેક ખેડૂતની નુકસાન તો થયું જ છે, એને પચાસ પચાસ હજાર રૂપિયા પર હેક્ટરે પંજાબની સરકારની જેમ આપવું જોઈએ એવી અમારી માગણી છે.